હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું મગફળીની ચીક્કી. તો આપણે થોડી મગફળી લેવાની છે, એક વાટકા જેટલી, અને એને શેકવાની છે આપણે આ રીતના થોડી વાર માટે. પાંચ મિનિટની અંદરમાં શેકાઈ જશે. મિત્રો, વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણી મગફળી શેકાઈ ગઈ છે હવે, એકદમ સરસ મજાની શેકાણી છે જો. તો આ રીતના બધી જ મગફળી આપણે શેકી લેવાની છે. મિત્રો, આ ગળ છે. ફક્ત બે જ વસ્તુની અંદરમાં આપણે આ આપણી માંડવીની ચીક્કી બનવાની છે, બીજું કંઈ જ નાખવાનું નથી. અને જલ્દીથી બનતો સ્વાદિષ્ટ અને મીઠાઈ આપણી નાની નાની એવી એકદમ રાજકોટની પ્રખ્યાત ચીક્કી જેવી ચીક્કી બનશે આજે. કુક અમારા જોઈ લો, ચીક્કી બનાવવાવાળા, જે એને કાંઈ કોઈ કામ ધંધો નથી અને આવી ચીક્કીને એવું જ બનાવ્યા કરે. તો મિત્રો, ફાઇનલી આપણી મગફળી બધી શેકાઈ ગઈ છે. મિત્રો, આ શેકાઈ જાય પછી આને દસ દસ મિનિટ માટે ઠંડી થવા મૂકવી પડે છે, જેથી કરીને ફોતરી પડી જાય. હવે બે ત્રણ મિનિટ પછી આને ફોતરી પાડવાની છે. બસ આવી રીતના એની ફોતરી પાડી નાખવાની.
એકદમ ચોખ્ખી થઈ જાય એવી કરી નાખવાની. જો કેટલી સરસ મજાની ચોખ્ખી થાય છે આવી રીતના. તો મિત્રો, આવી રીતના આપણે મગફળીના બિયાને ચોખ્ખા કરી નાખવાના છે. હવે આપણે ચીક્કી બનાવવામાં આગળ વધીએ. તો મિત્રો, આપણા બિયા શેકાઈને તૈયાર થઈ ગયા છે એકદમ મસ્ત. હવે આપણે થોડુંક તલીનું તેલ નાખશું, એમાં સ્વાદ સરસ આવે મસ્ત. હવે એમાં આપણે તેલ નાખ સોરી ગળ નાખવાનો છે તેલમાં, અને ગળને ગરમ કરવાનો છે ફૂલ. આવી રીતના ગળને ખૂબ હલાવવાનો છે, એકદમ ફૂલ ગરમ કરવાનો છે. એકદમ નરમ થઈ જશે ફૂલ ગરમ થશે એટલે. ચાર ચમચી જેટલો ગળ નાખ્યો છે આપણે. મિત્રો, જ્યારે પણ તમને ગળ્યું ખાવાનું મન થાય એટલે આવી રીતના કંઈક સ્વાદિષ્ટ અને મીઠું બનાવી લેવાનું. ચીક્કી છે. મિત્રો, હવે થોડા થોડા કરીને આપણે એમાં માંડવીના બિયા ઉમેરવાના છે.
ગોળ બોલી છું માંડવી બી.
આવી રીતના બિયા નાખીને હલાવી નાખવાના ગળ સાથે, એકદમ સરસ રીતે મિક્સ કરી નાખવાનું. તવીથો લે, નાખ દો બિયા.
હું નહીં હવે.
હું નહીં થઈ રે
હમ જોઈ જતી
અમીદાર.
લઈ લે ને.
હમ શું જોઈશ?
થાળી બાળી હોય ને.